હાલમાં સમગ્ર ગુજરાતભરમાં ચાંદીપુર નામના વાયરસનો કહેર જોવા મળી રહ્યો છે અને ચાંદીપુર વાયરસ એ મચ્છરજન્ય વાયરસ હોય આ કહેર વચ્ચે રાધનપુરમાં ગંદકી અને ગટરોના ગંદા પાણી રોડ ઉપર પણ રેલાતા રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે. રાધનપુરમાં નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા બનાવેલ ગટર લાઈનો જોખમી જણાઈ રહી છે. સાથે જ ગટર લાઈનમાં ગંદકીનું સામ્રાજ્ય, ઠેર ઠેર કચરો અને રોડ રસ્તા ઉપર ગટરનું ગંદુ પાણી ઉતરી આવતા વાહન ચાલકો સહિત સ્થાનિક લોકોમાં ભારે રોષ ફેલાયો છે. ત્યારે રાધનપુરના જાગૃત નાગરિક અને પાલિકાના પૂર્વ પ્રમુખ કાનજીભાઈ પરમારે પાલનપુર ખાતે આવેલ તંત્રની ઓફિસે નેશનલ હાઈવે ઓથોરિટીના પ્રોજેક્ટ ડાયરેક્ટરને રજૂઆત કરી સમગ્ર ઘટના જણાવી છે. તેમજ ટૂંક સમયમાં નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી સાથે ભૂખ હડતાલ ઉપર ઉતરવાની ચીમકી ઉચ્ચારી છે. રાધનપુર શહેરમાં નેશનલ હાઈવેની ગટર લાઇન જોખમી જણાઈ રહી છે, તેમજ ગટર લાઇનમાં સાફ સફાઈનો અભાવ જોવા મળતા પાલિકા પૂર્વ પ્રમુખ કાનજીભાઈ દ્વારા ધારદાર રજૂઆત કરવામાં આવી છે. રાધનપુર શહેરમાં નેશનલ હાઈવે ઓથોરિટીની ગટર લાઇનો જોખમી જણાઈ રહી છે, તેમજ ગટર લાઇનમાં ગંદકીનું ભરપૂર સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ગંદા અને પાણી ગટરના રોડ પર ઉતરી આવે છે. વરસાદી માહોલમાં ગટરના ગંદા પાણી રોડ પર ઉતરી આવે છે ત્યારે હાહાકાર મચાવતો વાયરસ ફેલાય તે પહેલા તકેદારીના ભાગરૂપે ગટર લાઇનો સાફ સફાઈ, તૂટી ગયેલ ગટરમાં સમારકામ અને ઢાંકણા ઢાંકવા માટે રજૂઆત કરવામાં આવી છે. નેશનલ હાઈવે ઓથોરિટીની ગટર લાઇનોમાં સાફ સફાઈ કરવા તેમજ તૂટી ગયેલ ડેમેજ લાઇનને સમારકામની કામગીરી કરાવવા બાબતે રજૂઆત કરવામાં આવી છે અને ગટર લાઇન જોખમી હોય, સાફ સફાઈનો અભાવ હોય, શહેરમાં કોઈ જાનમાલ હાનિ થશે તો તે અંગેની તમામ જવાબદારી નેશનલ હાઈવે ઓથોરિટીની રહેશે તેવું પત્રમાં કરેલ રજૂઆતમાં જણાવવામાં આવ્યું છે. આવનાર ટૂંક સમયમાં જો કામગીરી હાથ ધરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે નેશનલ હાઈવે ઓથોરિટી પાલનપુર દ્વારા આવેલ કચેરીએ ભૂખ હડતાલ અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
રાધનપુર નેશનલ હાઈવેની આ ખુલ્લી ગટર આપ જોઈ શકો છો. આ પારાવાર ગંદકીથી ભરેલી છે. આજે આટલી મોટી ગટર બનાવેલી છે તે છતાં સફાઈ કામ કરવામાં આવતું નથી. નેશનલ હાઈવે ઓથોરિટીને અનેકવાર રજૂઆતો કરવા છતાં પણ આ ગટરોની સફાઈ થઈ નથી. આપ જોઈ શકો છો કે ગટરોના જે સાઈડો છે એ તૂટી ગયેલી છે અને ગટરોના ઢાંકણા પણ બિલકુલ નથી અને જે ખુલ્લી ગટરો છે એની પણ સફાઈ થતી નથી. એટલે આ બાબતે આજરોજ નેશનલ હાઈવે ઓથોરિટીને લેટર લખી અને જાણ કરવામાં આવેલ છે કે આ તાત્કાલિક અસરથી જો આ ગટરોની સફાઈ નહીં કરવામાં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે નેશનલ હાઈવે ઓથોરિટી આગળ કચેરીએ ભૂખ હડતાલ ઉપર ઉતરશું. અને આજે ચાંદીપુરા રોગ ભયંકર ચાલી રહ્યો છે. અહીં નજીકમાં બધી એવી હોસ્પિટલો પણ આવેલી છે, જેની તો જેના કારણે થઈ અને નાના બાળકો, મોટા તો અને આટલી બધી કચેરીઓ, બીજી આ દુકાનો, શોપિંગો, મોલ બધા આવેલા હોય અને જો સફાઈ કામ ના થાય, ખુલ્લી ગટરો આપ જોઈ શકો છો, ભયંકર રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત છે. અને વરસાદી આજે સિઝન ચાલતી હોવાથી આજે વરસાદી પાણી, જો ભયંકર વરસાદ આવે તો આ ખુલ્લી ગટરોમાં ગમે તે માણસની માલ જાનહાનિ થાય એમ છે. તો આ બાબતે આ તાત્કાલિક અસરથી આ ગટરની સફાઈ કામ કરાવી અને રિપેરિંગ કરાવી અને ઉપર ઢાંકણાઓ નખાવાની ખાસ જરૂર છે.
રાધનપુર નેશનલ હાઈવે પર ભૂગર્ભ ગટર ડ્રેનેજ આવેલી છે. બિલકુલ સાફ સુફ થતી નથી, ગટરો કાઢવામાં આવતી નથી. અને અત્યારે તમે આ જોઈ શકો છો કેવી પરિસ્થિતિ છે. તમે જોઈ શકો છો કે વરસાદી વાતાવરણ હોવાથી રોગચાળો છે ચારે બાજુ, તાવના વાયરા છે, તાવ, માથા, શરદી, અત્યારે દવાખાનાઓ ભરેલા છે. અને બિલકુલ નેશનલ હાઈવેવાળા બિલકુલ કંઈ પડી નથી. અત્યારે ગુજરાતમાં ચાંદીપુરા નામનો વાયરસ આવી ગયો છે. અત્યારે બાળકોને ભગવાન બચાવે કેવી પરિસ્થિતિ છે અત્યારે. તો પણ નેશનલ હાઈવેવાળાને, સરકારશ્રીને કોઈને બિલકુલ કાંઈ પડી નથી. અત્યારે કેવી પરિસ્થિતિ તમે જોઈ શકો છો, આ ગટરોની કેવી પરિસ્થિતિ છે. એટલે આ કહેવાનું છે ખાસ આવ્યું કે આ પરિસ્થિતિ જુઓ અને તાત્કાલિક આનું જે પણ તાત્કાલિક નિકાલ આવે, સાફ સફાઈ કરવામાં આવે, નહીં તો અમે આગળ પણ અમે ભૂખ હડતાલ પર બેસશું, ધરણા કરશું, બરોબર. એટલે મહેરબાની કરીને આનો તાત્કાલિક સરકારશ્રીને, નેશનલ હાઈવેવાળાને તાત્કાલિક અમારું કહેવાનું થાય છે કે આનો તાત્કાલિક નિકાલ કરો તો રોગચાળો બહુ ફાટી ગયો છે, વરસાદી ચોમાસું આવી ગયું છે, તો તાત્કાલિક આનો નિકાલ કરો.
રાધનપુરની જે નેશનલ હાઈવેને અડતી ગટર છે, જે ઇન્દ્રપ્રસ્થ કોમ્પ્લેક્સની આગળ આવેલી છે, લગભગ હાઈવેના આખા રોડ ઉપર હશે રાધનપુરની અંદર જે ખુલ્લી ગટર છે. ખુલ્લી ગટરની અંદર ઘણીવાર એવું બન્યું છે કે માણસો પડી ગયા છે, પશુઓ પડી ગયા છે, જેને આ વેપારી મિત્રોએ બહાર નીકાળેલા એવા ઘણા કિસ્સા બન્યા છે. અને ખુલ્લી ગટર હોવાથી અને ક્યારેય સફાઈ થતી છે નહીં, એના લીધે ગટર ચોકઅપ થાય છે, ગંદકી થાય છે અને લોકોને બીમારી થઈ શકે એવા પ્રશ્નો બની શકે છે.
આપ મારે સર્વેને જણાવવાનું કે આ નેશનલ હાઈવેવાળા જે કંઈ અને જે ઓર્ડરમાં જે કંઈ આવતું હોય, આ આવું કચરો, આવો ગટર, આવું ગંદકી ના ચડે, આમાં મહાન રોગચાળો ફાટી નીકળે, માણસો આ કઈ રીતે રહે તમે જુઓ, તપાસ કરો ખાલી. એટલે આવો ભ્રષ્ટાચાર, આવું જીવન ના જીવાય. એટલે ખરેખર આનું તાત્કાલિકમાં તાત્કાલિક નિર્ણય, કડક પગલાં લેવામાં આવે, આનું નિર્ણય નિરીક્ષણ તાત્કાલિક કરવામાં આવે. આવી મારી નમ્ર વિનંતી છે કે નેશનલ હાઈવેવાળાને.
શું નામ?
Bureau report, Anil Ramanuj, Radhanpur.